તમને ખબર હોય કે ન હોય, પણ અત્યારે કમ્પ્યુટરનો જમાનો છે એટલે જરા જાણી લ્યો કે કમ્પ્યુટરની જે ભાષા છે ને એ અંગ્રેજી નથી, એ સંસ્કૃત નથી, એ ગુજરાતી નથી, આ કોઈ ભાષા કમ્પ્યુટરની નથી. Which language does the computer know? Computer કઈ ભાષા જાણે છે તમને ખબર છે? 0 અને 1ની. બીજી કોઈ ભાષા જ નથી કમ્પ્યુટરની. 0 અને 1. એ 0 અને 1થી જ અલગ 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 પ્રકારના સંયોજનો ઊભા થાય છે. 0 0 1 0 0 0 1 0 1 0, એમ અલગ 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 રીતે એક અને શૂન્યને ગોઠવી અને કમ્પ્યુટર આખું પોતાનું ઝાડું ઊભું કરે છે. બાકી કમ્પ્યુટરને અંગ્રેજી ખબર નથી, કમ્પ્યુટરને હિન્દી ખબર નથી, કમ્પ્યુટરને સંસ્કૃત ખબર, પણ સંસ્કૃતનું વ્યાકરણ એટલું પરફેક્ટ છે કે આ પણ તમને કહી દઉં કે Sanskrit is the most computer friendly language in the world. Computer માટે સૌથી શ્રેષ્ઠ જો કોઈ લેંગ્વેજ, કોઈ ભાષા હોય તો એ સંસ્કૃત છે. કારણ કે સંસ્કૃતમાં બોલાય એ બધું લખાય ને જે લખાય એ બધું બોલાય. There is nothing like silent word in Sanskrit. અંગ્રેજીમાં તો બીયુટી બટ થાય તો પાછું પીયુટી પુટ થાય. અરે બીયુટી બટ તો પીયુટી પટ કેમ નહીં? અને જો પીયુટી પુટ હોય તો બીયુટી બુટ કેમ નહીં? જરા સંસ્કૃતનું વ્યાકરણ એટલું બધું પરફેક્ટ છે કે કમ્પ્યુટરને માટે સૌથી શ્રેષ્ઠ ભાષા એ સંસ્કૃત છે.